આખા દેશને આ બંધારણની નીતિ આપી એવા આજે બાબા સાહેબની આ 134મી જન્મ જયંતિ ઉજવી.
सन 1891 एक मसीहा जन्मा था एमपी के महू गांव में। जात पात की को जिसने रखना।
આજે બોડેલીના અલીપુરા ચોકડી ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાની સાથે જ્યારે એમનો જન્મ જયંતિ 134મી ઉજવી રહ્યા છે, ત્યારે તમામ બોડેલી તાલુકાના સૌ આગેવાનો, તમામ ડોક્ટર, વકીલો તેમજ સામાજિક કાર્યકરો વગેરે જ્યારે આજે ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ ઉપસ્થિત રહીને આજે એક ભારતના જે બંધારણના ઘડવૈયા કહેવાય એવા ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે ત્યારે એક ખુશીની લાગણી અનુભવીએ છીએ. મધ્યપ્રદેશના માવો ગામમાં જન્મેલા, માતા ભીમબાઈના ખોડે ઉછરેલા એવા 14મું રતન આ દેશનું હતું અને દેશને આજે બંધારણનો, આખા દેશને આ બંધારણની નીતિ આપી એવા આજે બાબા સાહેબની આ 134મી જન્મ જયંતિ ઉજવી અને સૌ આજે ધન્યતા અનુભવીએ છીએ. અને એમની આ ભવ્ય ઉજવણીમાં સૌ લોકો એકત્રિત થઈને આજે સાસનું પણ વિતરણ કર્યું છે અને તમામ લોકોને સાસનું વિતરણ કરીને બાબા સાહેબની જન્મ જયંતિ આ રીતે અમે ઉજવી છે.
આજ રોજ બોડેલી મુકામે બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે 134મી જન્મ જયંતિ ખૂબ શાનદાર રીતે અમારા છોટાઉદેપુર જિલ્લાના તમામ સામાજિક કાર્યકરો મળીને આજે બોડેલી ખાતે શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. બાબા સાહેબના આંબેડકરના જીવન ચરિત્ર વિશે આપણે જાણીએ છીએ કે સૌને શિક્ષિત બનવા માટે, સંગઠિત બનવા માટે, સંઘર્ષ કરવા માટે એમણે પહેલ કરેલી છે. બાબા સાહેબે જેટલી ડિગ્રી મેળવી છે એટલી ડિગ્રી કોઈ વિશ્વમાં મેળવી નથી. 16 ડિગ્રીનો અનુભવ ધરાવે છે. બાબા સાહેબ લંડનની લાઇબ્રેરીમાં જ્યારે 1000 દિવસમાં 16,000 પુસ્તકોનો અભ્યાસ કરેલો, એવા બાબા સાહેબને આજે જન્મ નિમિત્તે હું કોટી કોટી એમને પ્રણામ વંદન કરું છું. જયંતિભાઈ સોલંકી, સામાજિક કાર્યકર, બોડેલી.
જય સંવિધાન, જય જોહાર. આજ રોજ અલીપુરા સર્કલ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ઉપર સમગ્ર બોડેલી તાલુકા શહેરના તમામ સર્વ આગેવાન ભાઈઓએ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર અર્પણ કર્યો, કેક કાપી એકબીજાને કેક ખવડાવીને તહેવાર સ્વરૂપે તેના મનાવી ભવ્ય ઉજવણી કરવામાં.